બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે એક ભાઈએ કોમેન્ટમાં કીધું કે ભાઈ, આ ભીખુભાઈ, તમારું ગામ કયું? એટલે આજ પહેલાં એ કહું કે અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાનું ચાંદગઢ ગામ છે ભાઈ. ગયા વખતે આપણે તુલસીદાસજીની જે વાત કરી અને તુલસીદાસજી વનમાં વહી ગયા, જંગલની માલપા જઈ અને કુટીર બાંધી, કુટીર બાંધીને પોતે ભક્તિ કરે છે. હવે તો બસ એક જ લક્ષ્ય છે, ભગવાનના દર્શન કરવા છે. હા, રામ લક્ષ્મણ સીતા સહિત દર્શન કરવા છે. બસ એક જ લગ્ની લાગી છે અને પોતે સાધનામાં લીન છે. રોજ સવારે ઉઠી અને એ વખતના જમાનામાં એટલે માટીના લોટક્યા હતા અને અત્યારની જેમ ક્યાંય સંડાસ ન હતા. એટલે પોતે જંગલ જાય, સવારે શૌચ કરવા માટે જાય અને એ માટીનો જે લોટક્યો, એ લોટક્યો લઈને જાય અને વળતા પાછા વળે ત્યારે એક ખીજડાનું ઝાડ અને એની મારી પાસે જે કાંઈ ટીપું સાંટો થોડું જતું પાણી હોય એ લોટક્યામાં વધે, એ ખીજડાના થળીએ રેડે. આ એક ક્રમ થઈ ગયો, કાયમનો ક્રમ. રોજ પોતે જાય અને ત્યાં રેડે. હવે ઘટના એવી ઘટી કે એ જે ખીજડો હતો ત્યાં એક ભૂતનો વાસ હતો અને આ પાણી કાયમ રેડે એટલે ભૂતને એમ થાય કે મને તૃપ્ત કરે છે, મને પાણી પાય છે. ભૂત એમ માને કે મને પાણી પાય છે, કારણ કે ભૂતને પાણી પાનારું કોઈ ન હોય. આ તો જોગાનું જોગ પાણી પોતાને મળે એટલે ભૂત રાજી થાય. કરતાં કરતાં ઘણો સમય થયો અને ભૂત એટલે કોઈ પણ માણસ ગમે એવો ખરાબ માણસ હોય, એનું તમે હિત કરો, એનું તમે સારું કરો તો એ કોક દીક ને કોક દીક તો રાજી થવાનો જ છે. ગમે એવો ખરાબ માણસ હોય તો પણ એ રાજી તો થાય જ, કારણ કે એનું તમે અહિત નથી કરતા, તમે એનું હિત કરો છો. એમ આ ભૂત રાજી થયો, પ્રસન્ન થયો અને કીધું કે ભાઈ, તું જે હો તે, પણ તું મને તૃપ્ત કરશો, તું મને કાયમ પાણી પાશો, માટે હું પ્રસન્ન થયો છું, તું માંગ. અને ત્યારે આમ જોવે છે અને વિચારે છે, પૂછે છે કે ભાઈ, તમે કોણ? કે હું ભૂત. સાધુ, સંત કે ભગત અને બીક નો હોય. અને હકીકત કહીએ ને તો બીક તો ખોટા માણસોને જ હોય, કોઈ દી હાચા માણસને બીક જ ન લાગે, કારણ કે એને કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું, એને બીક છે નહીં હોય. બીક તો કોઈએ ખરાબ કર્યું હોય તો હોય ને, એમાં આને બીક ન હોય. કહે છે કે ભાઈ, તું ભૂત છો? કે હા.
માંગ તારે જે માંગવું હોય એ માંગી લે, હું તારી ઉપર પ્રસન્ન થયો છું. અને ત્યારે કહે છે, કારણ કે આને તો એક જ લગ્ની છે અને બીજી કોઈ હવે જિજ્ઞાસા રહી નથી. એટલે એ કહે છે કે મારે તો ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા સહિત દર્શન કરવા છે. હો, જો હું રામના દર્શન કરી શકું તો આ મુક્તિમાં, આ યોનિમાં જે મારો વાસ છે એમાંથી મને મુક્તિ મળી જાય, હું દર્શન રામના ન કરાવી શકું. કે તો મારે બીજું કાંઈ જોતું નથી, મને તો ભગવાનના દર્શન કરવા છે. અને ત્યારે કહે છે કે મેં તને વચન દીધું છે, માંગવાનું કીધું છે, તો હું ભલે દર્શન ન કરાવી શકું પણ તને રસ્તો તો બતાવી શકું. હું જે રસ્તો બતાવું એ રસ્તે તું હાલ તો તને દર્શન થાય એવું 100% કે તો રસ્તો બતાય કે અમારે હનુમાનજી મહારાજનું ધ્યાન રાખવાનું હોય, કારણ કે ભૂત પિશાચ નિકટ નહીં આવે. હનુમાનજીની પાસે ભૂત પિશાચ ન જઈ શકે, એટલે હનુમાનજીની પાસે અમે ન પૂગી જઈએ એટલા માટે હનુમાનજીનું અમારે ધ્યાન રાખવાનું હોય. એટલે અત્યારે હનુમાનજી ક્યાં છે અને પછી ક્યાં જવાના છે એની અમને ખબર હોય. એટલે આ જે ચિત્રકૂટ છે એની બાજુની માઇલપા એક આશ્રમ છે અને એ આશ્રમની માઇલપા કાલથી રામકથા બેહવાની છે. એટલે તું ન્યા વ્યો જા અને ન્યા જઈ અને જોજે, જે પહેલો આવે ગૌઢો માણસ બ્રાહ્મણના રૂપમાં અને લાકડીને ટેકે ટેકે લંગડો માણસ આવે અને પહેલો આવે અને છેલ્લો જાય એનું ધ્યાન રાખજે. અને જ્યારે પૂર્ણાહુતિ થાય ને એ માણસ ચાલતો થાય તેની વાહે તું જલ્દી જાજે અને એના પગ પકડી લેજે. એ હનુમાનજી પોતે છે. પણ ગમે એમ તને સમજાવે પણ સમજતો નહીં ને પગ મૂકતો નહીં, નકર મારી જવાબદારી નથી, પગ મૂકતો નહીં. અને તુલસીદાસજી ત્યાંથી એ આશ્રમે જાય છે અને રામકથા શરૂ થાય છે. એની માલિપા જોવે છે એક વૃદ્ધ બ્રાહ્મણ આવે છે, હાથમાં લાકડી છે, પણ આંખું કંઈક વિચિત્ર લાગે છે. એ આવીને બેસી જાય છે અને ભક્તિમાં તલીન હોય. એમ નવે નવ દિવસ રામ કથા સાંભળે છે અને પૂર્ણાવતી થઈ અને એ જેમ એ વૃદ્ધ માણસ નીકળ્યો અને વાહે તુલસીદાસજી, જેમ માનવની વસ્તી પૂરી થઈ અને જંગલનો વાટ આવ્યો અને આમ પાછું જોવે છે, અલોપ થવું છે, પણ પાછો એક કોઈ કાળા માથાનો માનવી આવે છે.
દોડી અને તુલસીદાસજી પગમાં પડી જાય છે, પગ પકડી લે છે. હા હા હા, કોણ છે ભાઈ? હું વૃદ્ધ બ્રાહ્મણ આગળ પડી જાય. ભાઈ, તું કોણ છો? હું છે તારે? ખૂબ સમજાવે છે. આ કહે છે કે નહીં, તમે હનુમાનજી છો અને તમારે મને દર્શન દેવા પડશે. એટલે ભાઈ, હું હનુમાનજી નથી, હું તો વૃદ્ધ બ્રાહ્મણ છું, હું આગળ પડી જાય ભાઈ, પડી જાય. ઘણું સમજાવે છે, પણ આ પગ મૂકતા નથી. નક્કી હનુમાનજી થઈ ગયું અને કોઈ કે પાકી માહિતી આપી દીધી છે, હવે આ મૂકશે નહીં, હવે આમ દર્શન દેવા પડશે. અને હનુમાનજી સાક્ષાત પ્રગટ થયા, દર્શન દીધા. હનુમાનજીએ દર્શન દીધા, ગદગદિત કથિત થઈ ગયા છે, અહીંયા ગદગદિત થઈ ગયું છે અને આંખમાંથી આહુના ધારું જાય છે તુલસીદાસજીને અને હનુમાનજીના પગમાં શરણોમાં છે. હનુમાનજી કહે છે કે બોલ ભાઈ, હું જિજ્ઞાસા? કે બીજી કાંઈ નહીં, મારે તો રામ લક્ષ્મણ સીતા સહિત દર્શન કરવા છે. કે ભાઈ, આ તો બહુ કઠિન કામ છે, એ એમ દર્શન ન થાય. કે ના, આપ જેમ કયો એમ કરવા તૈયાર, પણ મારે દર્શન કરવા છે. કે તો આ ચિત્રકૂટની મારી પાસે વ્યો જા અને ત્યાં ઘાટ ઉપર જઈ અને ચંદન ગાવા માંડ્યા. ચંદન ગાય અને જેટલા જાત્રાઓ આવે એને તિલક કરવા માંડ્યા. બસ એક જ કાર્ય કરજે, ચંદન ઘસા કર અને તિલક કર્યા કર. એક દિવસ રામ લક્ષ્મણ સીતા તને દર્શન દેવા માટે આવશે. કારણ કે જેને જેની હાસી જિજ્ઞાસા હતી ને એને દર્શન કરવા જવા નથી પીડ્યા, એને દર્શન દેવા આવવા પીડ્યા છે. શબરી હોય કે અહલ્યા હોય કે કોઈ પણ હોય. એમાં આ તુલસીદાસજી જઈ અને બેસી ગયા છે ખરલની માઇલ પર, ચંદન કહે છે અને જે યાત્રાળુ આવે એને ચંદનનું તિલક કરે છે. વર્ષોના વાણા વાઈ ગયા પણ પોતાની જિજ્ઞાસા મટી નહીં. પોતાને તો બસ એક જ વસ્તુ છે, રામ લક્ષ્મણ સીતા મને દર્શન દે. આની માલપા બધો હવે તો હનુમાનજીએ વચન દીધેલું છે, પછી એમાં મિથ્યા ન થાય. એટલે પોતે ચંદન કહે છે અને પોતે ભાવ વિભોર છે, પોતે ભાવ વિભોર છે. અને એમાં એક દિવસ દર્શન દેવા માટે રામ લક્ષ્મણ સીતા આવ્યા, પણ આ તો આખું વિસીન ચંદન કહે છે, રામ પધારશે, મને રામ દર્શન દે, રામ પધારશે. બસ એ જિજ્ઞાસા છે, એ જ લગ્ની છે. અને એની માલપા રામચંદ્રજી આમાં ઊભા રહ્યા. ઘણી વાર લાગી, આ તો ચંદન કહે છે, ખબર નથી કોણ સામે આવીને ઊભું છે. અને રામચંદ્રજી ભગવાન પોતે પોતાને હાથે આમ કરીને આમ આંગળી લાંબી કરી તિલક કરવા માટે, અને તઈ હનુમાનજી આવી અને આમાં બીલીના ઝાડ ઉપર બેસી ગયા હતા. અને હનુમાનજીએ જોયું કે આખડી આ હાથે તિલક કરી અને ભગવાન નીકળી જાય અને આને દર્શન નહીં થાય.
એટલે હવે બેઠા બેઠા ઝાડ ઉપરથી એને સાખી કીધી કે ચિત્રકૂટ કે ઘાટ પર ભય સંતન કી ભીડ, તુલસીદાસ સંદન ઘસે તિલક કરે રઘુવીર. એ ભાઈ, એ તુલસીદાસ, જલ્દી હવે હામું જો, આ દર્શન દેવા માટે આવ્યા ને આગળ વિયાદ આવે. અને આંખ તુલસીદાસની ઉઘડી ગઈ અને આમ જ્યાં જોવે તો રામ, લક્ષ્મણ, સીતા પોતાની સમક્ષ ઊભા છે. દોડીને પગમાં પડી ગયા, ભાવ વિભોર થયા. અને ભગવાન શ્રી રામે સાથી સરદાર આપ્યા, હાથીએ લીધા. પછી લક્ષ્મણજીના દર્શન કર્યા, એને પણ ભેગા માતાના ચરણોમાં પ્રણામ કર્યા. માતાના ચરણોમાં પ્રણામ કર્યા. આવી રીતે જો જિજ્ઞાસા હોય માણસની, હાસી અંતરની માઇલપા એક જ જો તમારું લક્ષ્ય હોય તો ગમે એ લક્ષ્ય પૂરું થાય છે ભાઈ. માટે જય શ્રી રામ.